આજે વિશ્વ બ્લડ ડોનેશન ડે નિમિત્તે Amdavadમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અનોખી રીતે ઉજવણી કરાઈ. ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા શાહીબાગ BAPS હોસ્પિટલમાં થેલેસીમિયાગ્રસ્ત બાળકો માટે બ્લડ ડોનેટ કેમ્પ યોજાયો, જેમાં સ્વામિનારાયણના સંતોએ પણ બ્લડ ડોનેટ કર્યું હતું.
આજે એક અનોખો દિન છે જેને વર્લ્ડ બ્લડ ડોનર્સ ડે એટલે કે વિશ્વ રક્તદાતા દિન તરીકે સમગ્ર વિશ્વમાં ઉજવાય છે. અને એ નિમિત્તે આજે ચૌદ જૂન છે, તો Amdavad રેડક્રોસ એને જેને ભારતમાં રક્તદાનની રાજધાની તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે એની અનેક સિદ્ધિઓ છે સ્વૈચ્છિક રક્તદાનમાં. તો એ સંદર્ભમાં આજે અમે thank you blood donors, રક્તદાતાઓને આભાર, કારણ કે એમના રક્તદાનથી સમગ્ર વર્ષ દરમિયાન જે કાંઈ આપણી રક્તની જરૂરિયાતો છે એ લોકો પૂરી પાડે છે. અને આ વખતે એક અભિનવ પ્રયોગ અમે એ પણ કર્યો કે જે રક્તદાન મેળવતા હોય છે એવા થેલેસીમિયાના બાળકો, આજે એવા અનેક બાળકોએ આવીને સરસ રંગબેરંગી thank you blood donors એ સંદેશ સાથે બધાનો ધન્યવાદ કર્યો. આ Amdavad માટે આજે એક વિશેષ દિવસ એટલા માટે છે, કારણ કે Amdavad એકમાત્ર એવું શહેર છે કે જે વિશ્વના પાંચ ટોચના શહેરોની સરખામણીમાં આવે છે when you take the blood donation to the population ratio. આજે સમગ્ર ભારતમાં તો આપણે એક નંબરે છીએ જ, પરંતુ વિશ્વમાં જો કોઈ એક એવું શહેર હોય કે જ્યાં એકસો ને સત્યાવીસ જે Amdavadમાં છે શતક રક્તદાતાઓ, સેન્ચ્યુરિયન બ્લડ ડોનર્સ, એ વિશ્વભરમાં ક્યાંય નથી. એટલે Amdavadની અનોખી ગૌરવની સિદ્ધિઓ સૌને આજે યાદ કરાવવાના દ્રષ્ટિકોણથી પણ અમે અનેકવિધ કાર્યક્રમો યોજ્યા છે. અને આ પ્રથમ કાર્યક્રમની શરૂઆત અમે આજે અહીંયા બાપ્સ યોગીજી મહારાજ હોસ્પિટલમાં સંતોએ પણ આજે ખૂબ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું અને બીજા અનેક અનુયાયીઓએ પણ એમનો ફોલો કર્યો.